પાંચાળ પ્રદેશના સંત શ્રી આપા જાદરાના શિષ્ય સંત શિરોમણી શ્રી દાન બાપુ તો કાઠી સમાજ માટે પ્રગટ જ્યોત કહેવાય. અનેક નામી અને અનામી મરદ મૂછાળા કાઠીઓ અને ક્ષત્રિયો જે શક્તિ અને પોતાની તલવાર સિવાય અન્ય કોઈને ના નમવાના આજીવન વ્રતધારી હતા, એ પણ આપા દાના જેવા મહાપુરુષ સામે નતમસ્તક થતા. વીર શિરોમણી શ્રી બાબાવાળા બાપુ હોય કે પછી કાઠી સમાજ માટે કાળ કહેવાતા દામાજીરાવ મરાઠા સરદાર હોય, સૌ કોઈ દાન મહારાજના દરબારમાં નતમસ્તક થતા. આપા દાના રીજે તો બેડો પાર અને એમની આતરડી દુભાઈ તો ધનોત પનોત નીકળી જાય એમ કહેવાતું. દાન મહારાજના અનેક પરચા જગ વિખ્યાત છે. પછી આડસર વધારવાનું કાર્ય હોય કે તૂટેલી ડાળ વાવી અને પીપળો ઉગાડવાનું કાર્ય હોય, ગાયોના દુષ્કાળ પાર ઉતારવા માટે રણમાં વેડો ગાળવાનું કાર્ય હોય કે પછી સાધુ સંત ગરીબ દુબળાને રામ રોટી આપવાની વાત હોય, માથામાં ભયંકર ઉંદરીના રોગ ધરાવતી દીકરીનું માથું ચાટીને રોગમુક્ત કરવી એ જમાનામાં સુપ્રસિદ્ધ સંત શાર્દુલ ભગતનો બંધ ઉતારવાનું કામ કરવું, આવા તો અનેક પરચાઓ એમના પ્રસિદ્ધ છે જે હાલની ઘડીમાં પણ જોવા મળે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે દાન બાપુના જ પરચાનો એ પ્રસંગ સાંભળવાના છીએ. નાનાભાઈ જેબલિયાએ વાતને શબ્દરૂપ આપેલ છે. ચલાળાના વેપારી ઉકા દોશીએ છત્રીસ ઇંચના ડગલામાં મનની મુરાદને આબાદ રીતે ઢાંકીને મોજડીઓ પહેરી, પાઘડીના આટામાં આંગળીઓ ફેરવી અને એકાદ ટેરવાને મોટા મગજ ઉપર ઠપકારીને મનોમન કહી દીધું કે ઘણા દીથી તે ઉકા દોશીનું અન્ન ખાધું, આ જાબદો થઈને એવી રીતે વર્તજે કે આપા દાનાને આપણી દાનતની વાસ ન આવે. આપા દાનાને મીઠી વાતોના બે ફૂલ મૂકીને જગ્યાનું મોદીખાનું માગી લેવું. અને ઉકો દોશી ચલાળાની દાન બાપુની જગ્યામાં આવ્યા. હાચું ખોટું ભલું લગાડીને ભોળા એવા ભગત પાસે ભેદ રાખીને દોશીએ વાત આદરી. થયું કે આજ તો આપાના દર્શને જઈ આવું, કે દીનો જીવ વળ્યો તો. આપા દાનાએ હસીને કીધું, ભલે આવ્યો બાપ, તું તો ઉકા મારા ચલાળાનો નગર શેઠ હો ભણ્યો. નગર શેઠ તો ઠીક બાપુ, બે ડગલા માંડીને ગદરી ખાવ. આપા દાનાએ શેઠને આસન ચીંજ્યું. હારું બાપ બેસ, આજ તો હુવાણની વાતો કરીએ. બાપુ, જો તમે વેણ રાખો તો આજ એક વેણ નાખવું. આપા દાના પળભર અટવાયા. અપુત્ર એવો આ ઉકો દોશી આજ કાતો મને અને આ કાતો મારા ઠાકોરને હેરાન કરવાનો. જો ઉકા દોશી, આપા દાનાથી ગરવાઈથી બોલ્યા, આસે તો ઠાકોરનો આશરો, વેણ નાખતા પહેલા ઠાકરની મરજાદ રાખવી અને કાં તો એનો ભરોસો રાખવો. ઉકા શેઠ, આડત અને અધીરાઈ આ બે વાતને ન બને. બાપુ, આડતની જ વાત છે. ઉકા દોશી બોલ્યા, મને જગ્યાનું મોદીખાનું આપો. જગ્યાના મોદીખાનાનો મોહ કેમ થયો શેઠ? શેઠ ફાન લગી ઈસા, મોહ શાનો બાપુ, આ તો સેવા છે સેવા. અરે જગ્યાની સેવા કરવી, પાદરમાં તીરથ હોય અને નાયા વગર રેવાય બાપુ? આ તો શું કે સેવાની સેવા ને વેપારનો વેપાર.
આપાદાના પળભર ઉકા શેઠના ચહેરાના ઊંડાણથી જોઈ રહ્યા, પછી હસીને બોલ્યા, ભણ્યું ઉકા શેઠ, ખરી વાત જ ભણવાની હો. <laughs> ખોટું બોલું કાંઈ બાપુ? ઉકો દોશી હસ્યા. જગ્યાનું મોદીખાનું અમને મળે તો અમારી આબરૂ વધે, ઠાકરની અમારી ઉપર અમી નજર રે. આપાદાને વિચાર્યું કે આ પુત્ર એવો આ વેપારી કદાચ જગ્યાની આ રીતે સેવા કરવા માંગે, ઠાકર પાસે સવા શેર માટીની મંછા મૂકવા માંગે, ભલે ને માગતો. રાજીપાથી આપાદાના બોલ્યા, ભલે ઉકા શેઠ, અમે જગ્યામાં જે વસ્તુ જોશે એ તમારી આટડીએથી મંગાવશું, પણ એક વાતનું ધ્યાન રાખવું ઉકા દોશી. એક હું હો વાતનું ધ્યાન રાખીશ બાપા. હોનું નહીં ઉકા, એક જ વાતનું. આપાદાને હસીને ઉમેર્યું, હો વાતનું ધ્યાન તો ઠાકોર એક જ રાખી શકે. તમારે ઉકા શેઠ બોલ અને તોલ હરખા રાખવાના, નામું ઠામું હરખું રાખવાનું. આ તો શેઠ મુંડિયાનો માલ, ખોટું થાય તો પ્રાછત બેહે. ખોટું શાનું થાય બાપુ? તો ભલે બાપ, હવેથી તું અમારી જગ્યાનો શેઠ. અને ચલાળાની જગ્યામાં આ ચાલતા સદાવ્રતની ચીજ રકમો ઉકા દોશીની દુકાનેથી ખરીદીની શરૂઆત થઈ. ચારેક માસનું નામું ચડી ગયું. ગણતરીબાજ વેપારીના હૈયામાં ધલપાપડીયો ઉગલ્યો અને ઈ તો ઉકા શેઠ ઉઘરાણીના નિમિત્તે જગ્યામાં જઈને ઊભા રહ્યા. આપ દુકાને આવો તો નામું ઠામું સમજી લઈ બાપુ, જાજો ગોટો હારો નહીં. ભલે બાપ, હું આવતો સહાય. એમ કહીને આપાદાના શેઠની હાટડીએ ઊભા. કરો સરવાળા ઉકા દોશી. માંડું સરવાળા, પણ બાપુ આ સરવાળાનો સાક્ષી તો જોહે ને. કા કા હું સરવાળો હાચો કે ખોટો એની સાક્ષી કોણ પૂછશે? ઠાકર ઠાકર. ઉકા દોશી, સાખ્યો ક્યાં ગોતવું આમાં? <laughs> નો હાલે બાપુ, નો હાલે, શેઠ હસ્યા. આ તો ધર્માદાનું નામું બધું ખરેખરું જોવે ને. તો ઉકા દોશી, આપા દાનાએ મોરસના ડબ્બા ઉપર ચડ ઉતર કરતી ઉંદરડીને ચીંધીને કીધું, આ ઉંદરડી મારો અને તારો સાખીયો. <laughs> ઉંદરડી? ઉકા દોશીની ફાંદ ખળહળી. હા ઉકા, ઉંદરડી, જબરું જનાવર, ગણપતિ બાપાનું વાહન, ધારે તો પાતાળ પણ ખોદી નાખે, ભારે સમજણું જનાવર. ભલે બાપુ. એમ કહીને ઉકા દોશીએ સરવાળો કીધો. પાસઠ કોરીનો ઉપાડ થયો, અંકે પાસઠ કોરી પૂરી. પાસઠ કોરી? આપાદાને આશ્ચર્ય વ્યક્ત કર્યું. ઉકા શેઠ, હિસાબ તો બરોબર છે ને? ઉકાનો આંકડો ફરે તો ભરમાંડ ફરે હો દાન બાપુ. આપા દાનાને ઉધારનો આંકડો હૈયે હતો. ઉકા દોશીની કસોટી માટે એણે યાદ રાખેલ. ચાલીસ કોરીનો ઉપાડ થયો હતો અને ઉકાએ અષ્ટમ પષ્ટમ કરી અને પચીસ કોરીની ફાચર મારી દીધી હતી. ભલે ઉકા, આલે પાસઠ કોરી. કોરી ચૂકવીને આપા દાના જગ્યામાં ગયા. રોઈજુ વળી જગ્યામાં નગારું થયું. કોણ જાણે કેમ ઝાલરના મધુર રણકારે ઉકા દોશીના હૈયામાં આજે જંપો જગાવ્યો. પેલી સાક્ષી થયેલ ઉંદરડી ઉકા શેઠની સામે આવી અને મોરસના ડબ્બા ઉપર બેઠી. ઉકા શેઠની સામે ટગર ટગર જોઈ રહી.
ડોળા કાઢસ! ઉકા ડોશીએ લોખંડના તોલા હાથમાં લઈને ઉંદરડીની સામે ઉગામ્યા. ગોળ તેલ મારા ખાસો અને મારી સામે ટગર ટગર! એમ કહીને ઉકા તેલે તોલા પછાડ્યા. ઉંદરડી નાસી ગઈ. પળ વળી પાછી આવી. વળી શેઠે તોલા પછાડ્યા. નાસી જઈને વળી પાછી શેઠની સામે ટગર ટગર જોઈ રહી. આ વેળા તો એ પૂંછડી પછાડતી હતી. મૈર તું! એમ કહીને વાળું ટાણે ઉકા શેઠે દુકાન વધાવી. અણગમતા ચિત્તે ઘરે આવ્યા. અડધા કલાકમાં રીડિયા બોલ્યા, દોરો દોરો, ઉકા શેઠની દુકાન હળગી. ગામેડું દુકાન આગળ જમા થયું. ઉકા દોશી સફાળા દોડ્યા. જઈને જોવે તો દુકાન ભડકે બળે. હમજનો જીવ વાત પામી ગયો. ગણપતિને કરેલ દીવાની વાઈટ તાણી જઈ અને સાક્ષી બનેલી ઉંદરડીએ શેઠની દુકાનમાં કાપડના તાકામાં મૂકી વાળી હતી ને જોત જોતામાં તેલની કોઠી સહિત કપાસિયા ખોળ હળગ્યા. રહેવા જો ભાઈ, ઉકા દોશીએ આપ થારનારને કીધું, આ આગ નહીં ઠરે બાપા, બંધ કરો. અને અસમજમાં અટવાયેલા લોકોને એ જ સ્થિતિમાં રાખી અને ઉકા દોશી તો જગ્યામાં દોડી ગયા. આપા દાનાએ દુગત સ્વરે કીધું, તારે બહુ નુકસાન થઈ ગયું ઉકા. ભલે છું બાપુ, ઉકો શેઠ બોલ્યો, મારું કુળ મને નડ્યું પણ બાપુ આજ દલસત વાત કરી દઉં. ચલાળાનો ઠાકર આવો હાજરા હજુર, એને વિનંતી કરો બાપુ, મારે હવાશેર માટીની ખોટ, મારો વંશ ને છાપા. એમ કહેતા શેઠની આંખમાંથી ટપ ટપ કરતા આહુડા ખર્યા. અડધી અવસ્થા થઈ ગઈ, ઘરે દીકરો નથી. મમતાથી આપાદાના બોલ્યા, ઉકા, ગંગા નાઈ આઈ કાં તો દ્વારકા જઈ આવી અને એ આઘું પડે તો તુલસી શ્યામનું તીરથ કરી આઈ, તને શ્યામજી ભગવાન દીકરો દેહે. ના રે ના બાપુ, મારે તો ક્યાંય નથી જાવું. એમ કહીને ઉકા દોશી ઊભા થયા. આપા દાનાને ચાર પ્રદક્ષિણા ફેર્યાને બોલ્યા, ગંગા જમના ગોમતી કાશી પંથ કેદાર, અડસઠ તીરથ એકઠા દાન તણે દરબાર. આપા દાનાએ ખુશ થઈને ઉકા દોશીને કીધું, ભૈડું ઉકા, તુલસીનું પાન લાવ, તારા જોશ જોઈ. ઉકાએ તુલસી પત્ર દાન મહારાજના હાથમાં મૂક્યું. ભગતે તુલસીનું પાન ચીર્યું, એના રેસા ગણીને બોલ્યા, ઓહો હો ઉકા દોશી, આ તુલસી માતાજીના પાનમાં ચાર રેસા નીકળ્યા, તારે તો ચાર દીકરા થાહે. બાપુ, તમારું વેણ ફળે. ઉકાએ દાન મહારાજના પગ પકડ્યા. એ ચારેય દીકરાના નસીબ કેવા હશે? ઊભા રે ઉકા, ઊભો રે. એમ કહીને આપા દાનાએ વળી પાછું પાન હાથમાં લીધું. આમાં બે રેસા નબળા દુકા. તો શું થાહે બાપુ? બે દીકરા હારા અને બે ગડગડ ઘાટ. ગડગડ ઘાટ? હા ઉકા, બે સુખી સુખી અને બે નબળા સબળા. ભલે બાપુ, મને તો દીકરા મળ્યા એટલે હાવ. એમ કહીને ઉકા દોશીએ આપાના ચરણમાં માથું નમાયું. સમય જતા ઉકા દોશીને તે ચાર દીકરા થયા. એમાંથી એક દીકરો બગસરે ગયો, એક દીકરો કુંડલા ગયો. એ બંને સંપત્તિવાન થયા. બે ચલાળે રહ્યા, જેની સ્થિતિ કાયમ માટે સાધારણ રહી.
આવા તો કેટલાય પરચા દાન બાપુના છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો કોઈ ઈરાદો નથી.